નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ વરસતા હીરણ બે ડેમ નેવું ટકા ભરાતા ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા વેરાવળના અગિયાર અને તાલાલાના ત્રણ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ ગીર સોમનાથ જિલ્લાના તાલુકાઓમાં વાદળિયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. તમામ તાલુકાઓમાં સાર્વત્રિક મેઘમહેર શરૂ થયા બાદ સાંજ સુધીમાં તાલુકાઓમાં સાર્વત્રિક મેઘમહેર થવાના પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. ગીર જંગલ પંથકમાં પડેલ ભારે વરસાદને પગલે નદી નાળાઓમાં પૂર આવતા ગ્રામ્ય વિસ્તારોના અનેક રસ્તાઓ બંધ થઈ ગયા હતા. હીરણ બે ડેમ નેવું ટકા સુધી ભરાઈ જતા બે દરવાજા ખોલવામાં આવ્યા હતા. ગઈકાલે વરસેલા વરસાદને પગલે હીરણ બે ડેમ નેવું ટકા ભરાયો છે, ત્યારે આજે સવારે અગિયાર કલાકે બે દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા વેરાવળના અગિયાર અને તાલાલાના ત્રણ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.